DNTV, a leading local news channel of Vadodara.
જાંબુઘોડાની તાલુકા પ્રાથમિક શાળા ખાતે મફત આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો હતો. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત શ્રી ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર તેમજ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા તથા ગિરિરાજ ગ્રામ વિદ્યાપીઠના સંયુક્ત ઉપક્રમે જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શાળા ખાતે મફત આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપા મહામંત્રી મયંક દેસાઈ તેમજ ભાજપા મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સારવાર અને નિદાન કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. આ કેમ્પ સવારના 10થી લઈને 2 વાગ્યા સુધી ખુલ્લો રાખવામાં આવ્યો હતો, જેમાં ખેમદાસ હોસ્પિટલમાંથી સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, આંખ, કાન, ગળા તેમજ પંચકર્મ વિભાગના નિષ્ણાંત ડોક્ટરો આવ્યા હતા અને કેમ્પનો લાભ મોટી સંખ્યામાં લોકોએ લીધો હતો. કેમ્પના સંયોજક ડોક્ટર મહેશભાઈ રાઠવા, જાંબુઘોડા સરકારી કોલેજના NSS programme officer doctor Maheshbhai Verma તેમજ એનએસએસના વિદ્યાર્થીઓ આ કેમ્પમાં હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજે તારીખ 7 ઓક્ટોબરના રોજ જાંબુઘોડા ખાતે પ્રાથમિક શાળા ખાતે ફ્રી આયુર્વેદિક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ કેમ્પમાં સહયોગી સંસ્થાઓમાં ખેમદાસ હોસ્પિટલ અને પારુલ યુનિવર્સિટીનો ખાસ સહયોગ મળેલો છે. સાથે સાથે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ટ્રાઇબલ ચેર, સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડા, શ્રી ગિરિરાજ ગ્રામ વિદ્યાપીઠ જેવી સહયોગી સંસ્થાઓના ઉપક્રમે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. અત્રે સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ જાંબુઘોડાના એનએસએસના સ્વયંસેવકો આ સેવામાં જોડાયેલા છે. લગભગ છેલ્લા દસેક દિવસથી સમગ્ર તાલુકા પંથકમાં આ કેમ્પનો પ્રચાર પ્રસાર કરવામાં આવેલો છે. માત્ર જાંબુઘોડા જ નહીં, પણ આજુબાજુના વિવિધ ગામોમાંથી પણ જરૂરિયાતમંદ લોકો આ ફ્રી સેવા લઈ રહ્યા છે, એટલે એનો અમને આનંદ છે. જે લોકો અહીંયા આ કેમ્પની સારવાર માટે આવે છે, એમની તપાસ પણ મફત કરવામાં આવે છે. જરૂરી દવાઓ પણ ફ્રીમાં જ આપવામાં આવે છે. એમ છતાં વધારે ટ્રીટમેન્ટની જરૂરિયાત પડે અને જે લોકો આજે આ કેમ્પની સેવા નથી લઈ શકતા, એ બધાના માટે દર મંગળવારે જાંબુઘોડાથી ફ્રી બસની સુવિધા પણ મળશે, જે પારુલ યુનિવર્સિટી હોસ્પિટલ સુધી લઈ જશે, પાછા મૂકી પણ જશે અને રાહત દરે દવાઓ પણ મળશે. તો આજે આ કેમ્પ જે યોજાઈ રહ્યો છે, એમાં તમામ પ્રકારની સારવાર મળી રહી છે. સ્ત્રી રોગ નિષ્ણાત ડૉક્ટર છે, બાળ રોગ નિષ્ણાત ડૉક્ટર છે, સર્જરી ડૉક્ટર છે, ઇસીજી થઈ રહ્યું છે. આમ જનરલ જે જે પણ જરૂરિયાત હોય, તમામ પ્રકારની ટ્રીટમેન્ટ આજે થઈ રહી છે. આ કેમ્પમાં જોડાયેલ સર્વેનો આ તબક્કે આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
આજ રોજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત શ્રી ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર, સરકારી વિનયન સાયન્સ કોલેજ જાંબુઘોડા તથા ગિરિરાજ ગ્રામ વિદ્યાપીઠ તેમજ પારુલ યુનિવર્સિટીના સંલગ્ન ખેમદાસ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મફત આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પ આજ રોજ જાંબુઘોડામાં જાંબુઘોડા તાલુકા પ્રાથમિક શાળામાં 7/10/2024 સોમવારના રોજ સમય 10થી 2 દરમિયાન યોજાયો છે. આ કેમ્પમાં મુખ્યત્વે ગોધરા તાલુકાના પ્રમુખ લાલસિંહભાઈ તેમજ જિલ્લા મહામંત્રી મયુરભાઈ દેસાઈ સાહેબ તેમજ તાલુકાના પંચાયતના સભ્યશ્રી, જાંબુઘોડા કોલેજના પ્રિન્સિપાલ બધા હાજર રહીને આ કેમ્પનો દીપ પ્રાગટ્ય કર્યું હતું. તેમજ ખેમદાસ આયુર્વેદિક હોસ્પિટલના બધા ડૉક્ટરનું અમે પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હવે ટ્રીટમેન્ટ ચાલુ છે. અમે ટ્રીટમેન્ટ મેડિસિનમાં બીપી, ડાયાબિટીસ, ચામડીના રોગો, કબજિયાત, એસિડિટી, હૃદયની બીમારી, શ્વાસ, દમ, થાઇરોઇડ, શીઘ્રપતનની મેડિસિનની ટ્રીટમેન્ટ આપવાના છે. ત્યારબાદ સર્જરીમાં હરસ, મસા, ભગંદર, હર્નિયા, પથરી, પ્રોસ્ટેટ, ચરબીની ગાંઠ, પેશાબમાં બળતરા. ત્યારબાદ સ્ત્રી રોગમાં જે અનિયમિત માસિક, વધુ માસિક, ગર્ભાશયની ગાંઠ, એની નિદાન કેમ્પ કરવાના છે. ત્યારબાદ બાળ રોગમાં બાળકોને ભૂખ લાગવી, ચામડીના રોગો, ખરજવું, લોહીની ઉણપ, થાઇરોઇડ, બાળકોનું પક્ષઘાત, બાળકોનો સર્વાંગી વિકાસ એ અંગે ટ્રીટમેન્ટ. ત્યારબાદ આંખ, કાન, નાક, ગળું, જેમાં આંખના રોગો, બહેરાશપણું, માઇગ્રેન, એલર્જી, ગળા, તમામ રોગો. ત્યારબાદ પંચકર્મ દ્વારા લકવા, સંધિવા, ગઠિયો, કમરનો દુખાવો, ઝાડાપણું, ઘૂંટણનો ઘસારો, મણકાના રોગો, કાયમી શરદી, આ બધા રોગનું ટ્રીટમેન્ટ કરવાના છે. ત્યારબાદ જે દર્દીને વધુ ટ્રીટમેન્ટની જરૂર હશે તો એ લોકોને દર મંગળવારે ખેમદાસ આયુર્વેદ હોસ્પિટલની સવારે 7 વાગે બસ આવશે અને ત્યાં રહેવા જમવાનું ફ્રી છે, માત્ર દવાના નોમિનલ પૈસા લેશે. દર મંગળવારે બસ એ લોકોની 7 વાગે અહીં આવશે અને જે લોકો ટ્રીટમેન્ટ નથી કરાવી અને જે લોકોને હજુ ટ્રીટમેન્ટ કરાવી હોય અને ડૉક્ટરે બતાવીને હોય, તે લોકો પણ દર મંગળવારે 7 વાગે અહીં હાજર હશે બસ સ્ટેન્ડ પાસે જાંબુઘોડામાં. તો એ લોકોને આવવા જવાની ખેમદાસ હોસ્પિટલ દ્વારા મફત ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર, શ્રી ગોવિંદ ગુરુ શ્રી ડૉક્ટર મહેશ બેરાઠવા.
સર, તમારું નામ?
ડૉક્ટર મહેશ બેરાઠવા.